આજની વાર્તા, મમ્મીને જે વસ્તુ વધારે કિંમતી લાગતી હતી એ વસ્તુ મારે જોઈએ છે. મિત્રો, આ વાર્તાની ભૂમિકા કંઈક જુદા જ પ્રકારની છે. કોઈ એક નાના ગામડાની અંદર પતિ પત્ની અને એના ત્રણ દીકરાઓ બહુ વ્યવસ્થિત રીતે રહેતા હતા. ગ્રામ્ય જીવન હતું, એકદમ સામાન્ય પ્રકારના પોતાનો વ્યવસાય પણ હતો અને એ રીતે બધા ખૂબ સારી રીતે રહેતા હતા. જે મુખ્ય માણસ હતા એ શિક્ષક હતા અને એ ત્રણ દીકરા એ ત્યાં જ ભણતા હતા અને બંને માતા પિતા એ બંને ત્રણે ત્રણ દીકરાને ખૂબ સારી રીતે ભણાવવા માટે પ્રયત્ન કર્યો. જ્યાં સુધી ત્યાં ભણવાનું હતું ત્યાં સુધી ત્યાં ભણાવ્યા અને ત્યાર પછી ત્રણે ત્રણ દીકરાને બહાર ભણવા માટે મોકલા. ખૂબ ભણ્યા, અધિકારી બન્યા, એકે પોતાનો વ્યવસાય શરૂ કર્યો અને સૌથી જે મોટા હતા એમણે પોતે એક અધિકારી, એક સારી ફેક્ટરીની અંદર, સારી ઉત્તમ મોટી કંપનીની અંદર એક અધિકારી તરીકે રહ્યા. એટલે કે જે ખરેખર એકદમ સારી રીતે કામ ચાલતું હતું. ત્રણેય દીકરા બહાર હતા. વારંવાર અમુક સમયે બંને બધા દીકરાઓ ઘરે પણ આવે. આ જે માતા પિતા હતા એ પણ એને ઘરે જાય અને એકદમ જેને કહી શકાય કે કુટુંબ બહુ સારી રીતે જીવતું હતું. પરિસ્થિતિ વળાંક લીધો અને જ્યારે ખરેખર એના માતા અને પિતા બધા વૃદ્ધ બને છે અને આ દીકરાઓ બધા જ એ શહેરની અંદર જુદી જુદી વિભાગમાં નોકરી કરવા જાય છે, એ વખતની વાત છે. અને એમાં બન્યું એવું કે એક બીમારીમાં એની માતા, એટલે કે ત્રણેય દીકરાની માતા, એનું અવસાન થાય છે. એમના પિતા વૃદ્ધ હતા. ત્રણે ત્રણ દીકરા અને એની વહુ એના બાળકો સાથે એ આ વિધિમાં જાય છે. એના સાસુ એટલે કે દીકરાના માતા એની અવસાનની વિધિ બધી કરી, એની ક્રિયા પણ બધી કરી અને બહુ સારી રીતે એ લોકો આનંદથી બધી ક્રિયા પતાવ્યા પછી બધા બેઠા હતા.
2-3 દિવસ રોકાણા. ત્યાર પછી એક દિવસ એમના જે પિતા હતા એણે એમ કીધું કે તમારા મમ્મી ચાલ્યા ગયા છે અને મારે અત્યારે અહીંયા રહેવાનું છે અને મારે તમને સૌને એમ કહેવાનું છે કે તમારા મમ્મીની જે કાંઈ ચીજ વસ્તુ હોય એમાંની કોઈ પણ વસ્તુ તમારે જોઈતી હોય તો તમે ત્રણ જણા સરખી રીતે સમજી અને તમે લઈ જાઓ, મારા માટે નકામી છે અને અહીં હું રાખું એનો કોઈ અર્થ પણ નથી. ત્યારે એમ વિચારતા હતા કે આજે તો વાત પૂરી થાય ત્યાં સૌથી નાની વહુ છે એણે એમ કીધું કે મારા મમ્મીનો જે હાર છે ને અને જે બંગડી છે સોનાની, એ એમણે એમ કીધેલું કે મારા અવસાન પછી મારે તને આપવી છે, એટલે હું એમ કહું છું કે મને તમે એ આપી દો. સારી કિંમતની હતી, સોનાની હતી અને જેની કિંમત કદાચ વધારે હશે. અને આવી જ્યારે વાત કરે છે ત્યાર પછી જે વચ્ચેની વહુ હતી એણે એમ કીધું કે અમે એક વખત બજારમાં ગયા હતા અને ત્યાં મમ્મીએ ડાયમંડના ઘરેણાં લીધેલા અને એ જે ઘરેણાં છે એ ઘરેણાં એમણે એમ કીધેલું કે આ ઘરેણાં તારે લઈ લેવાના છે, હું તારા માટે જ રાખું છું, એમ મને કીધેલું. એટલે એ જે ડાયમંડના બધા ઘરેણાં છે એ ઘરેણાં તમે મને આપો. આમ વાત ચાલતી હતી અને સૌથી મોટી વહુ જે છે એ કંઈ બોલતી નહોતી. એટલે તરત જ એના સાસરાએ એટલે કે એના પિતાએ એમ કીધું કે બેટા, તમારે શું જોઈએ છે તમે તો કયો. અને એને ખબર હતી કે હવે કંઈ બાકી કોઈ નવી કોઈ વસ્તુ તો છે નહીં, કિંમતી વસ્તુ છે એ તો આ બે જણાએ કહી દીધું, બે વ્યક્તિએ. કદાચ એના મનમાં ઘરની વાત હોય તો એણે એમ કીધું કે આ ઘર તો કોઈને આપી શકાય એમ નથી, કારણ કે ઘરની અંદરથી જે કાંઈ પૈસા આવે એનું દાન કરવા માટે નક્કી કરેલું છે અમે, એટલે ઘર તો કોઈને આપવાનું છે નહીં, એટલે તમે હવે શું લેશો? ત્યારે એ જે સૌથી મોટા બેન એટલે કે વહુ હતા એણે એમ કીધું કે મારી મમ્મીને જે વસ્તુ ખૂબ કિંમતી લાગતી હતી અને જીવનભર એને ખૂબ એના ઉપર પ્રેમ કર્યો છે એ વસ્તુ મારે જોઈએ છે. એટલે પેલા બંને જે નાના વહુ હતા એને એમ થયું કે હજી કોઈ કિંમતી વસ્તુ રહી ગઈ લાગે છે, આપણને ખબર નથી લાગતી, એનો લગ્ન વહેલા થઈ ગયા છે એટલે કદાચ કોઈ કિંમતી વસ્તુ એ વખતે લીધી હશે અને આપણને ખબર પણ નથી પડી. ત્યારે તરત જ પેલા જે એના સસરા હતા એ એમ કહે છે કે ભાઈ, એવી કિંમતી વસ્તુ કઈ છે, મને તો ખબર નથી કે.
તો કે મારે અત્યારે કહેવું નથી, પણ હું તમને કહીશ, એ કિંમતી વસ્તુ છે, ખૂબ કિંમતી છે, એમને કાયમ માટે જિંદગીભર એ કિંમતી જ લાગતી. ત્યારે બધાના મનમાં ફરીવાર શંકા થાય છે, કંઈક એવી મોટી કિંમતી લાગે છે કે જે આપણે ખરેખર નાની બંને વહુને એમ થયું કે આપણે કંઈક માગવામાં ભૂલ કરી ગયા. એટલે ફરીવાર એમ કહે છે કે નહીં, તમારે બતાવવું તો પડે, કદાચ જો બહુ કિંમતી વસ્તુ હોય તો આપણે નવેસરથી પણ વિચારવું જોઈએ. અમને તો આ બે વસ્તુની ખબર હતી એટલે અમે બે વસ્તુની માગણી કરી અને એ બંને વસ્તુ અમને કીધેલી એટલે એટલા માટે માગણી કરી. ત્યારે એ જ્યારે મોટી વહુ છે ને એ એમ કહે છે કે હું આવતીકાલે સવારે લખીને આપીશ. એટલે બધાના મનમાં એમ થયું કે આ કેવી રીતે શું લખીને આપશે, કંઈ છે તો નહીં. એના સસરાની ખબર હતી, એના પતિ એટલે કે એના જે દેર, એ બધાને ખબર હતી કે કાંઈ વસ્તુ નથી. પછી તરત જ એને સવારમાં લખીને આપ્યું કે મારા મમ્મીને જે સૌથી વધારે કિંમતી હતું એ તમે પોતે હતા. એટલે કે એના સાસરાને એમ કહે છે કે મારે મમ્મીને તમે સૌથી કિંમતી લાગતા, તમારા ઉપર એ સૌથી વધારે પ્રેમ કરતા, તમને એ સારી રીતે ખૂબ એને, કારણ કે તમારા વગર એ રહી શકતા નહોતા, અને એટલા માટે મારે માત્ર તમને લઈ જવા છે, મારે કોઈ વસ્તુ જોતી નથી, અને મારે ઘરે તમે સાથે આવો કે જે મમ્મીની સૌથી કિંમતી વસ્તુ છે એ હું પોતે લઈ જઈશ અને મને પોતાને આનંદ થશે. ત્યારે બંને નાની વહુ છે એના મનમાં હાશકારો થયો કે બહુ મોટી કિંમતી વસ્તુ નહીં, પણ આપણી જવાબદારી પણ ઘટે છે. મિત્રો, આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે કે મોટી વહુની જે સમજણ છે એ સમજણ અને નાની વહુ છે એ આજના જમાનાની ભૂમિકા ઉપર હંમેશા કોઈને કોઈ પોતાના સસુરની કિંમતી બાબતોમાં ઘરેણાં અને કોઈ પૈસાની બાબતો જ ગણે છે, અને જ્યારે મોટી વહુ એ સૌથી અગત્યની ભૂમિકા એ માણસનું મૂલ્ય ગણે છે અને એને ખબર છે કે મારા મમ્મીને મારા સસરા સૌથી વધારે કિંમતી લાગતા, એ વધારેમાં વધારે પ્રેમ કરતા, અને એટલા માટે મારે ખાસ કહેવું છે કે મારે એમને લઈ જવા છે, અને કદાચ આ બંને વસ્તુમાંથી મને આપત તો પણ મારે તો જોતી જ નહોતી, મારે કોઈ કિંમતી ઘરેણાં કે કોઈ વસ્તુ જરૂર નથી, મારે તો તમે આવો એટલે મોટામાં મોટું ઘરેણું છે અને એ રીતે રહી શકાય. આપણા સૌ મેમ્બરોને વિચાર કરીએ કે આ જે સૌથી મોટી વહુ હતી એના માટે પહેલાં જે એના સસરા હતા એના મનમાં એમ થયું કે હવે પછી મારું ધ્યાન રાખવા માટે મારે કોઈને કહેવાની જરૂર નથી, આ મોટી વહુ છે એ સંપૂર્ણ મારા પોતાના જીવનના અંત સુધી પૂરેપૂરું ધ્યાન રાખશે. અને એ એમણે પોતે સ્વેચ્છાએ સ્વીકાર્યું છે અને એ પણ પ્રેમથી સ્વીકાર્યું છે અને એ પણ એણે પોતે એનું મૂલ્ય બહુ મોટું છે એમ સમજીને સ્વીકાર્યું છે. માટે મારે ખરેખર આ વસ્તુને સ્વીકારી લેવી જોઈએ. સૌને ધન્યવાદ.